તો Gir Somnath જિલ્લામાં નારિયેળનું વાવેતર કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને તેનું કારણ છે સફેદ માખી. જી હા, નારિયેળીમાં સફેદ માખીનો રોગ આવી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે રોગના કારણે નારિયેળના પત્તા ખરી જાય છે અને નારિયેળી ખારાશ મારી જાય છે. છેલ્લા 4થી 5 વર્ષથી રોગનું પ્રમાણ જોવા મળતું હોવાનું ખેડૂતોનું રટણ છે. ઉલ્લેખનીય છે કે જો આવી જ પરિસ્થિતિ રહી તો ખેડૂતો નારિયેળી કાઢી નાખશે. તો આજથી 10 કે 15 વર્ષ બાદ નારિયેળ જોવા ન મળે તો નવાઈ નહીં. ત્યારે હાલ તો રોગનો છુટકારો મેળવવાનો ઉપાય શોધવા ખેડૂતોમાં માંગ ઉઠી છે.
આ નારિયેલીમાં ક્યારેય પણ આજથી વર્ષો પહેલા 10, 12, 15 વર્ષ પહેલા ક્યારેય નારિયેલીમાં કોઈ જાતનો રોગ નહોતો અને કોઈ જાતની દવા બવા કંઈ છાંટવી નથી પડી. પણ છેલ્લા 5એક વર્ષથી, 4-5 વર્ષથી સફેદ માખી જેવો રોગ આવ્યો છે. એનાથી એ પહેલા શરૂઆતમાં તો બહુ આવ્યો હતો, પછી 6 મહિના વયો જાય, 4 મહિના આવે, 8 મહિના આવે, 4 મહિના ન હોય, એ રીતનો આવે છે.
અત્યારે નારિયેલી બાબતમાં ખેડૂત બધી નારિયેલી કાઢી રાખ્યા છે. અટણે 25% તો જો કે કાઢી નાખી છે નારિયેલી. જો ખેડૂતને કંઈ એમાં વળતર જ નથી મળતું, કારણ કે અટાણે એવો રોગ આવ્યો છે, કાળી મસી પણ કહે છે, સફેદ માખી પણ કહે છે, એ રીતે એમાં રોગ આવ્યો છે. તો એના જો નારિયેળીના પત્તા ખરી જાય છે, જે નારિયેળ બાંધે છે એ ખરી જાય છે, એને પૂરું પોષણ મળતું નથી.
છેલ્લા 3-4 વર્ષથી જોઈએ તો આપણા એરિયામાં દિવસે ને દિવસે સફેદ માખીનો ઉપદ્રવ વધતો જાય છે. અને જનરલી આ શિયાળાની શરૂઆત હોય તો એમાં ઉપદ્રવ જોવા મળતો હોય છે અને સાથે પાછું ભેજવાળું વાતાવરણ અને શિયાળુ પાકનું પિયત હોય ને એના કારણે થોડુંક એમાં વધારો પણ જોવા મળતો હોય છે. એની કોઈ સ્પેસિફાઈ દવા નથી, તો ઇનિશિયલ શરૂઆતમાં આપણે જો એને ખાલી પાણીના પ્રેશરથી વોશ કરીએ અને પછી અલ્ટરનેટ બીજો સ્પ્રે એવો હોય કે એમાં પાણી સાથે કપડાં ધોવાનો પાવડર અને લીંબોળીનું તેલ આનો સ્પ્રે કરીએ તો આપણે એમાં પણ રિઝલ્ટ સારું મળે.